નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના ટીચકપુરા નજીક જમીન સંપાદન માપણી કરવા ગયેલા અધિકારીઓ સાથે રકઝક થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ટીચકપુરા ગામની સીમમાંથી હાઈવે નંબર છપ્પન પસાર થનાર હોય, જેની જમીન સંપાદનની માપણી અંગે અધિકારીઓ પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે માપણીને લઈ રકઝક થઈ હતી. જો કે અધિકારીઓ દ્વારા માપણી કરવામાં આવી હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે, જે માહિતી મંગળવારના રોજ છ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના મદાવ ગામના પેટ્રોલ પંપ નજીક ગાડી પરથી પટકાતા યુવકને ઈજા પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના અંધારવાડી નજીક રહેતા યુવક વિકેશ ગણેશભાઈ ગામિત મદાવ ગામે આવેલ પેટ્રોલ પંપ નજીક ગાડી પરથી પડી જતા પટકાયા હતા, જેને લઈ તેમને સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે માહિતી મંગળવારના રોજ ત્રણ કલાકે મળી હતી. કાકરાપાર ટાઉનશીપના મેઇન ગેટ ખાતે સુપરવાઇઝર ગાર્ડ સાથે અભદ્ર વર્તન કરતા મેનેજરને અરજી કરાઈ, જેનો વિડીયો આવ્યો સામે. તાપી જિલ્લાના કાકરાપાર ટાઉનશીપ ખાતે મેઇન ગેટ પર ગાર્ડ અને સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા અરજદાર સાથે બીભત્સ ભાષા બોલી અભદ્ર વર્તન કરી ધાક ધમકી આપતા એમપીસીઆઈએલના મેનેજરને અરજી કરવામાં આવી છે, જે બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે માહિતી મંગળવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. તાપી નામદાર કોર્ટે આદિનાથ સુપર માર્કેટના પ્રોપરાઇટરને ચેક રિટર્ન કેસમાં સજા ફટકારી. તાપી જિલ્લાના વ્યારા શહેરના ફરિયાદી શોભનાબેન મસરાણી અને યોગેશભાઈ મસરાણી દ્વારા નામદાર કોર્ટમાં ચેક રિટર્ન અંગે કેસ દાખલ કર્યો હતો, જેમાં આરોપી નિમેશ રતિલાલ શાહ, જેઓ આદિનાથ સુપર સ્ટોરના માલિક હોય, જેમને નામદાર કોર્ટે સજા અને દંડ ફટકારતો હુકમ કર્યો છે, જે અંગે એડવોકેટ નીતિન પ્રધાન દ્વારા મંગળવારના રોજ બે કલાકે માહિતી આપી હતી.
વ્યારાના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા આદિનાથ સુપર માર્કેટના માલિક નિમેશભાઈ રતિલાલ શાહને બે ચેક બાઉન્સના કેસોમાં સજા કરતો હુકમ કરવામાં આવેલ છે. એ બંને ચેકોની ટૂંકમાં હકીકત એવી છે કે બે હજાર અઢાર અને ઓગણીસના વર્ષમાં આરોપી નિમેશભાઈ રતિલાલ શાહે શોભનાબેન યોગેશભાઈ મસરાણી અને યોગેશભાઈ રતિલાલ મસરાણી પાસેથી હાથ ઉછીની રકમ કુલ્લે છ લાખ પચાસ હજાર લીધેલ. તે બાબતે તેઓએ કાયદેસરના લેણા પેટે રૂપિયા એક લાખ પચાસ હજારનો ચેક શોભનાબેનને આપેલ અને રૂપિયા પાંચ લાખનો ચેક યોગેશભાઈને આપેલ, જે ચેકો યોગેશભાઈ અને શોભનાબેન દ્વારા બેંકમાં રજૂ થતા બંને ચેકો બાઉન્સ થયેલ અને તે ચેકો બાઉન્સ થયા બાદ કાયદેસરની નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબની કાર્યવાહી કરવા માટે અમને રોકવામાં આવેલ અને એ બંને કેસો અમારા દ્વારા દાખલ કરવામાં આવેલ અને જે બંને કેસોમાં રૂપિયા પાંચ લાખના કેસમાં આરોપી રતિ નિમેશભાઈ રતિલાલ શાહને સાત લાખ પચાસ હજારનો દંડ કરવામાં આવેલ છે અને રૂપિયા એક લાખ પચાસ હજારના ચેકમાં રૂપિયા બે લાખ પચીસ હજારનો દંડ અને અઢાર માસની કેદની સજા કરવામાં આવેલ છે.
સોનગઢ તાલુકાના ટાપરવાડા ગામે ખેડૂતને ખેતરમાં સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટાપરવાડા ગામે રહેતા ખેડૂત જેનાભાઈ ગામિત ખેતરમાં કામ કરતા હતા ત્યારે અચાનક સાપે ડંખ માર્યો હતો. બનાવને લઈ આસપાસના લોકોએ તાત્કાલિક વ્યારા સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યા હતા, જેમની સારવાર હાલ ચાલી રહી હોવાની માહિતી મંગળવારના રોજ ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને આંગણવાડી વર્કરોએ વિવિધ પ્રશ્ને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ આંગણવાડી બહેનોએ વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જ્યાં ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આવેદન આપી વિવિધ પ્રશ્નો આવરી લેવામાં આવ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ પાંચ કલાકે મળી હતી. તાપી જિલ્લાના જળ સંચયના કામ માટે સાંસદ દ્વારા પચીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી. તાપી જિલ્લાના સાંસદ સભ્ય પ્રભુ વસાવા દ્વારા જળ સંચયના કામ માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં તાપી જિલ્લામાં જળ સંચયના કામ માટે પચીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે ગ્રાન્ટ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસને લઈ ફાળવવામાં આવી હોવાની માહિતી મંગળવારના રોજ ચાર કલાકે મળી હતી. નિઝર પોલીસે આર્ચી નાકા ત્રણ રસ્તા પાસેથી વલી મટકાનો જુગાર રમાડતા આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા નિઝર પોલીસે બાતમીના આધારે આર્ચી નાકા ત્રણ રસ્તા નજીકથી મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર પર આંખ રમાડતા ઈસમ વિનોદ પાડવીને ઝડપી લીધો છે, જેમાં પોલીસે આરોપીને ઝડપી લઈ મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરી છે, જે માહિતી મંગળવારના રોજ એક કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પર શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.